છે જન્મથી જે હીન એને પ્રેમથી મથમાં લીધા, ભણ્યો વિધાતું વિદેશથી ને કાયદા કાયમ કીધા. ભારત તણી ભૂમિને વંદન કરજો યાદ પટાધર. ભારત તણી ભૂમિને વંદન કરજો યાદ પટાધર. આંબેડકર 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 આંબેડકર. નસુનીય જેની રાવ એની ફરિયાદ લઈને આલિયો, માનવતાનો એ બશાલી ગોળ મેચ જઈ ગાજીયો, એ ગોળ મેચ જઈ ગાજીયો, એ ગોળ મેચ જઈ ગાજીયો. ગાંધીએ જોને હક અમારા ચૂંટવી લીધા ધરા. ગાંધીએ જોને હક અમારા ચૂંટવી લીધા ધરા. આંબેડકર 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 આંબેડકર. છે છે જન્મથી જે હીન એને પ્રેમથી બથમાં લીધા અને ભણ્યો વિધાતું વિદેશથી અને કાયદા કાયમ કીધા. આ ભારત તણી ભૂમિને વંદન કે નર જોયા મેં પટાધર. આંબેડકર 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 આંબેડકર. ન સુણી જેની રાવ એની ફરિયાદ લઈને હાલ્યો. એ કરોડપતિ હોય ને એની ઘેર જાવા વાળા કરોડ હોય. કરોડપતિ હોય ને એની ઘેર જાવા વાળા કરોડ હોય, પણ જે ટકનું કરીને ટકનું ખાતો હોય ને એની બાવડી જાળીને એને કીધું કે હાલ હાલ હાલ, હું બેઠો છું, હવે કોઈના બાપની તાકાત નથી કે તને તારા અધિકાર ના આપી શકે. સાહેબ, ન સુણી જેની રાવ એની ફરિયાદ લઈને હાલ્યો, એ માનવતાનો એ મસાલી અને ગોળ મેજ જઈ ગાજીયો. એને ખબર હતી કે આ તો બધાય ગુલામ છે, આ પોતે ગુલામ છે, એ મને કઈ રીતે આઝાદ કરી શકે? આની આઝાદી મારે વિદેશની ધરતીમાંથી લખાવવી પડશે. એટલે ગોળમેજી પરિષદની અંદર ડોક્ટર બાબાસાહેબ આંબેડકર તમારી આઝાદી પણ ત્યાંથી સુનિશ્ચિત કરી. પણ આ ગાંધીએ જોને હક અમારા ઝૂંટવી લીધા ધરા, અમે જીતી ગયા તોય તમારા પેટમાં તેલ રેડાયું. આ ગાંધીએ જોને હક અમારા અને ઝૂંટવી લીધા ધરા. આંબેડકર, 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 આંબેડકર. આગળ મળ્યું જ જીવતર આદિએ ઉપકાર મારા ભીમનો, મળ્યું જ જીવતર આદિએ ઉપકાર મારા ભીમનો, સિંદૂર મામા રાજ રત્ન રમસ ગંગા ધરતનો, જીવતર જાજુ જીવ્યા નથી ત્યાગી દીધા જોને શરીર. જીવતર જાજુ જીવ્યા નથી ત્યાગી દીધા જોને શરીર. આંબેડકર, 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 આંબેડકર. જીયા સુધી સંઘર્ષથી પરમાર્થે લડતા રહ્યા, સફળતાને પામવામાં આપણા લડતા રહ્યા, મને આપણા લડતા રહ્યા, મને આપણા લડતા રહ્યા.
સુધી સંઘર્ષથી પરમારથે લડતા રહ્યા. સાંભળજો, જીવ્યા સુધી સંઘર્ષથી પરમારથે લડતા રહ્યા, પણ સફળતાને પામવામાં મને આપણા જ નડતા રહ્યા. આમાં બીજા કોઈ ના આવે. મને બાબા સાહેબે કીધું છે કે વિશાલ, આપણા ઓપરેશન આપણે કરવાના હોય, બરોબર ને? આપણા ઓપરેશન હોય ને એ આપણે કરવાના હોય. આપણા ઓપરેશન બીજા કરી ગયા. હરમાવ હરમાવ દરેક હરમાવ, આપણા ઓપરેશન બીજા કરી ગયા. ત્યાં સુધી આ સફળતાને પામવામાં મને આપણા નડતા રહ્યા. બીજાની તો પછી, દુશ્મન તો પછી, આ ઘરના લગભગ તો હું ઘણી વખત કહેતો હોય કે લગભગ કોઈની જરૂર અમે નહીં પડવા દઈએ, અમારા જ અમને મારી નાખશે. લગભગ તમારે કોઈની જરૂર નહીં પડે. જીવ્યા સુધી સંઘર્ષથી પરમાર્થે લડતા રહ્યા, સફળતાને પામવામાં આપણા લડતા રહ્યા. જાગજો હવે એક થાજો, સુધારજો તમે જીવતર. જાગજો હવે એક થાજો, સુધારજો તમે જીવતર. આંબેડકર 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 આંબેડકર. अपनी आजादी को हम हरगिज़ मिटा सकते नहीं, अपनी आजादी को हम हरगिज़ मिटा सकते नहीं। सर कटा सकते हैं लेकिन सर झुका सकते नहीं, सर झुका सकते नहीं। अपनी आजादी को हम हरगिज़ मिटा सकते नहीं। ભૂતકાળને ભૂલી દેખો મારા ભીમના બલિદાનને, સો સો સલામ મારા માતા રાઈ સ્વાભિમાનને. ભૂતકાળને ભૂલી દેખો ભીમના સો સો સલામ મારના તારા સ્વાભિમાનને. કિશન દિવસે એ જ જીવતર ઋણનું હોય ભળતર. કિશન દિવસે એ જ જીવતર ઋણનું હોય ભળતર. આંબેડકર, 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 આંબેડકર. વેદોને વર્ણાશ્રમ તણાવાળાને બંધનો નહીં. આ શૂદ્ર દલિતો ગરીબોના સ્વમાનની કિંમત નહીં. તોડ્યા જ તેણે બંધનો એવા કોણ જગમાં તોડશે? બળવીર બાબા ભીમ જેવા કોણ તમને ભેટશે? હવે કોણ તમને ભેટશે? હવે કોણ તમને ભેટશે? ઈ સંતાન ભારત માતના ને સમાનતા સૌને મળે. ઈ ધર્મ જાતિ પંથ વીણ અધિકાર સૌ કાનૂન વળે. અદ્ભુત બંધારણ બાંધ્યું બે જોડ જગમાં એ હશે. અદ્ભુત બંધારણ બાંધ્યું બે જોડ જગમાં એ હશે. બળવીર બાબા ભીમ જેવા કોણ તમને ભેટશે? હવે કોણ તમને ભેટશે? હવે કોણ તમને ભેટશે?
ગુલામણી અબળા હતી અને અધિકાર ના એને હતો. હિન્દુ કોડ બિલ હાજર કર્યું ને સમાનતા ધરી મનસુબો. ધાર્યું ન થાતા પદ જજુ કહો પ્રધાન કેવો હશે. બળવીર બાબા ભીમ જેવો કોણ તમને ભેટશે? હવે કોણ તમને ભેટશે? હવે કોણ તમને ભેટશે? જો જો ભણજો શુભદીના મુક્તિ તણા સંગ્રામનો, એ દલિતોના દુઃખ હરણ બે તાજ શહેનશાહનો. માતૃભૂમિ કાજે મર્યા પાગલ શું એને પરખશે? નરવીર બાબા ભીમ જેવા કોણ તમને દેખશે? હવે કોણ તમને દેખશે? હવે કોણ તમને? વેદો ને વર્ણાશ્રમ.